આ મેડિકલ કેમ્પનો હેતુ ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકોને જરૂર પડે કૈલાસ કેન્સર હોસ્પિટલ ગોરસથી સરળતાથી બ્લડ મળી રહે તેનું સુંદર આયોજન વાઘોડિયા એસટી ડેપોના સ્ટાફ તરફથી કરવામાં આવ્યું હતું મુનિ સેવા આશ્રમ એટલે કેન્સર માટેનું એક સારામાં સારું સેવા આપતું એનજીઓ છે જ્યાંથી અમે લોકો બ્લડ ડોનેશન કેમ્પ માટે વાઘોડિયા ડેપોની અંદર આવ્યા છે જેમાં અમને ચેતનભાઈ છે એવા લોકોનો બહુ સારો સહકાર મળ્યો છે અને અત્યાર સુધી એકવીસ બોટલ બ્લડ ડોનેશન થઈ ગયું છે બાકીનો હજુ કેમ્પ આપણો ચાલુ છે જે વાઘોડિયા ડેપોમાંથી બ્લડ ડોનેશન આપણને કર્યું છે એ કેન્સર હોસ્પિટલના પેશન્ટોને મદદમાં જશે એના માટે અમે લોકો ડેપોના દરેક કર્મચારી લોકો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અમારા વાઘોડિયા તાલુકામાં દર મહિને બે બે કે એક કેમ્પ થતા હોય છે પણ અમે લોકો પ્રયત્ન કરીએ હવે તમારા થકી કે તમારા જે ઓર્ગેનાઇઝરો આ વાઘોડિયા જીઆઈડીસી છે એમાં જે સારા માણસો છે એમને કોન્ટેક્ટ કરીને આપણે બને એટલા વધારે બ્લડ ડોનેશનના કેમ્પ કરીએ એવો પ્રયત્ન કરીએ અને એકચુઅલી ખરેખર કેવું છે કે બહાર જે બ્લડ ડોનેશનનો ચાર્જ છે એ પંદરસો થી ઓગણીસો રૂપિયાની આસપાસ હોય છે પણ સેવા આશ્રમ જે બ્લડ ડોનેશન કરે છે એ લોકોને ફક્ત હજાર રૂપિયામાં ટેસ્ટિંગ ચાર્જ સાથે બ્લડ આપે છે બ્લડ બ્લડ કેન્સર હોસ્પિટલ રિસર્ચ સેન્ટર મુનિ સેવા મારું નામ જયેશ રોહિત છે હું ત્યાં બ્લડ બેંકમાં એઝ અ ઇન્ચાર્જ તરીકે કામ કરું છું હું ચેતન પંચાલ જુનિયર રેકો આજ રોજ વાઘોડિયા રેપો ખાતે શુભયાત્રા સ્વચ્છયાત્રા અંતર્ગત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે કૈલાસ કેન્સર હોસ્પિટલ સૌજન્યથી આજ આજ રોજ રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે વાઘોડિયા ડેપોના એકસો પચાસ કર્મચારીઓ રક્તદાન શિબિરમાં જોડાયેલ છે રક્તદાન શિબિરનો મુખ્ય હેતુ રક્ત રક્તદાતા તરફથી જે રક્તદાન આપવામાં આવે છે તેમાં માનવ સેવા કાર્ય છે માનવનો જીવ બચાવવા માટેનું આ એક ઉત્તમ

Never miss an update.